અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામના સ્થાનિક લોકોનો સંપર્ક કરીને વાવાઝોડામાં પીડિત લોકોની રૂબરૂ મુલાકાતે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ સંપદા મહાજન ઓબીસી સાવરકુંડલા તેમાં તારીખ અઠ્યાવીસ નવ ના રાત્રિના રોજ પવન સાથે વરસાદથી થયેલા નુકસાન થયેલો હોય તેને ધાવડા બિસ્કિટ મકાનના કાગળ વગેરે આપવામાં આવેલ હતું તે દરમિયાન અમરેલી જિલ્લાના પ્રમુખ પિંટુભાઈ પલ મલેક જિલ્લા ઉપ પ્રમુખ શાહ રફાઈ જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ રાજુલા શહેર પ્રમુખ સાલમભાઈ કુરેશી રાજુલા શહેર ઉપ પ્રમુખ રહેન ચૌહાણ સાવરકુંડલા શહેર પ્રમુખ ઇમરાન જાખરા તતા અન્ય જિલ્લાના હોદેદારો દલખાણિયા ગામની મુલાકાત લઈ જરૂરિયાત મંદોને ઘટતું પૂરી કરી તેનું વિતરણ કરવામાં આવેલ હતું તે દરમિયાન વિસ્તારને નિહાળતા જ્યાં જરૂરિયાત મંદોને કીટ આપવામાં આવેલ હતી જ્યારે ગુજરાત ઉપર આફત આવે ત્યારે હર હંમેશ આ ટીમ સેવાકીય પ્રવૃત્તિ કરીતી રહેશે રિપોર્ટર રસાક ઝાકરા સાવરકુંડલા અમરેલી જિલ્લા પ્રમુખ રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસી સમાજ અને આજ ગઈકાલના જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમરેલી જિલ્લાનું છેવાડાનું ગામ જે દલખાણીયા ગામ છે ધારી તાલુકાનું જેવી નોન જાણ થતાં તાત્કાલિક ધોરણે અમે અને અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા આવીને બનતી કોશિશ અમે આ લોકોને જેટલી જરૂરિયાત હતી કાગળો આપ્યા થાબડાઓ આપ્યા બિસ્કિટ નાસ્તો જેવી વ્યવસ્થાઓ અમે પૂરી પાડી અને દલખાણીયા ગામને અમે જાણ કરીને જઈએ છીએ કે જ્યારે પણ અને અમરેલી જિલ્લાના તમામ ગામડાઓને કહીએ છીએ જ્યારે પણ કુદરતી આફત આવે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા ઓબીસી મહાજના જિલ્લા પ્રમુખ તરીકે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરવો અને રાજુલા શહેરની ટીમ અને સાથે સાથે મારી ટીમ જે પગે હર હંમેશ ઊભી હોય છે એવા રાજુલા શહેરના પ્રમુખ શાલમભાઈ કુરેશી અમરેલી જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ અમરેલી જિલ્લા ઉપપ્રમુખ અનવર્ષા બાપુ અને સમગ્ર રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસીની ટીમ જે છે હર હંમેશ અઢારે વરણ સાથે જોડાયેલી છે અઢારે વરણના કામ કરે છે ભૂતકાળમાં કરતી હતી હાલ કરે છે અને આવનાર સમયમાં પણ ખડેપગે અઢારે વરણ સાથે ઊભી છે અને ઊભી રહેશે જય હિન્દ